એક સીમ પરિવેશની ગઝલ રજૂ કરું છું. શીર્ષક છે ઉરે પ્યાસ તોય હતી. દીવાની થરથરતી જ્યોતે મેળે વાટલડી જોઈ હતી. સાજન આવ્યાની અવઢવમાં પલળેલી પાંપણ લોહી હતી. દોણી છાશ વળી ઢોચકું પાણી તે પર મેલ્યો છે રોંઢો. કેડે દૂધમલ મલકાટ ભથવારી ખોઈ ખોઈ હતી. કેડે દૂધમલ મલકાટ ભથવારી ખોઈ ખોઈ હતી. ના પામ્યા સોના રૂપાના સંઘા સંઘેડા ઉતાર પારણિયા. ના પામ્યા સોના રૂપાના સંઘેડા ઉતાર પારણિયા. વડ આપી આબ્બા વેલે વખડા ડાળે બાંધી ખોઈ હતી. વડ વડ આપી આબ્બા વેલે વખડા ડાળે બાંધી ખોઈ હતી. બિયારણ નિંદામણ ગુડામણ ખાતર પાછળ દિવેલું. બિયારણ નિંદામણ ગુડામણ ખાતર પાછળ દિવેલું. મેં વગર મહેનત ગઈ પાણીમાં, મેં વગર મહેનત ગઈ પાણીમાં, પણ પ્યાસ ઉરે ટોઈ હતી. ના પેદાશ નહીં નવરાશ ઘડીની દરની માટી દરમાં. વડ વડવા વાલી એમ કહે છે એ તો શ્વાસોની સોય હતી. મોસમ પાકી મોડી પણ ઉજવી નવરાત અને દિવાળી. મોસમ પાકી મોડી પણ ઉજવી નવરાત અને દિવાળી. મહેર કરી દીનાનાથે narkar એવો જસ દઈ મા રોઈ હતી. મહેર કરી દીનાનાથે narkar એવો જસ દઈ મા રોઈ હતી.